એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ. આપણે ઊભા થઈ ગયા ને નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા, ચા પાણી કરી નાખ્યું. આજ તો અહીંયા આવીને બ્લોગ ચાલુ કર્યો છે. જો ને લીંબુડી પાસે, લીંબુમાં લીંબુ કેટલા આવ્યા છે અંદર, બધે બહુ બધા લીંબુ આવેલા છે. આ આવું છે, સવાર સવારમાં લીંબુડી પાસે આવી ગયા છે. અને સૂર્યનારાયણના દર્શન તમને કરાવો. જે અહીંયા સડી ગયા છે સૂર્યનારાયણ, જય સૂર્યનારાયણ. એવું છે મિત્રો, મસ્ત મસ્ત લીંબુ આવેલા છે, એવું છે. ને આપણે <clears throat> વાડીમાં જઈએ હવે કામ કરવા માટે. કામ બહુ બધું છે તો એ કામ એ કરી નાખીએ, તો કન્ટિન્યુ રહેજો. અને આપણે સવાર સવારમાં ત્રોફા લઈ લીધા. જો સવાર સવારમાં મેં જઈને પાલ લાવ્યો. દક્ષા કે મારે નાળિયેર ટ્રોફું પીવું છે એમ કે, તો પછી મેં કીધું પાડી લાવ્યો ને હવે એને કાપી આપું એટલે પી લે પાણી. ને છોકરા છે ને આંબામાં રખડે છે પણ દેખાતા નથી, આમ છે થોડાક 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 દેખાય છે. બહુ આગા છે આ એરિયા. બે આમ જાય છે, એક ક્યાં ગયો જાણે. એ બાજુ ગારો છે ને, કીચડ છે થોડુંક, એટલે કીચડવાળા પગ કરીને પ્રિયાને દોડે. જોવો ને અંદર આમ હાલે છે. એવું છે મિત્રો. એ નજીક આવે પછી તમને હું બતાવું, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. સીધા જો આટલું પાણી નીકળ્યું બે નાળિયેરનું, ને આ મલાઈ હતી આમાં નીકળી છે. હા, બે ફાયડા, પણ મલાઈ બહુ મોટા હતા ને, હા એટલે મલાઈ વધારે નીકળી ને એમાં પાણી ઘણું નીકળ્યું, અડધો જગ તો થઈ ગયો. ને વેદાંશ જો ગારાવાળા પગ છે, આને અંદર ફસાઈ ગયો તો એમ કે છે કીચડમાં. જો ને આ ફસાઈ ગયો તો વેદુ તું હે કીચડમાં. જો ને દડો ને બેટ ને બધું લઈને ગયો તો, ને બે જણ તો આમ કેર્યું વિને. આ હે પ્રિયા, તમે કીચડમાં બધા ફસાઈ ગયા તા? હે કીચડમાં ફસાઈ ગયા તા?
ये देखो, जोड़ा कोई રાખો.
એ દડો વેદુ પાસે એક છે, એક તારી પાસે, ક્યાંથી લાવ્યો?
એ પેલો જોડો.
એ ઓલા રમતા હતા ને કાલે, એ હશે.
કાલે કયા?
કાલે રમતા હતા એક દિવસ તે હશે. આ માહી કીચડવાળી થઈ ગઈ, બધા છોકરા કીચડવાળા પગ કરીને આવ્યા, ગારાવાળા. હા જોવો ને,
ગેડી મળી એટલે.
એ કેરી લાવી, હજી બધે બાકી. માહી આગી ન જવાય, અહીંયા રો ધોઈ નાખો ગારો, હા બધે થાય કીચડ. એવું છે છોકરાનું કામ. પછી આ મલાઈ ખાવાની છે તમારા. હા એ દડો મૂકી દે, મચ્છર કેડે.
વાડીમાં મચ્છર બહુ થઈ ગયેલા છે હમણાં, એવું છે મિત્રો. મચ્છર બહુ છે ને, ઓલી ગારો ગારો કરી નાખ્યો સોકડીમાં અહીંયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે બપોર થઈ ગયો અને જમીન બેઠા છે ખાટલે. બપોરે બ્લોક શરૂ કર્યો છે. હું બ્લોક તો સવારમાં આમ શરૂ કર્યો હતો, પણ હું બ્લોકમાં હમણાં આવી છું. અને આરામ કરે છે અશ્વિન, જો એ આરામ કરે છે. અમારા વેદાંશ ઊંઘી ગયા છે. જો મસ્ત મસ્ત ઝાડવાની સાઈડે, જાંબુડાની સાઈડે. જો તો દોસ્તો, હવે નીંદવા જવું છે મારે ધાનાને એવું કામ તો બહુ બાકી છે, વાસણ બાસણ પણ હવે નીંદવા જઈએ ઘડીક, નીંદીને પછી પાછા બીજું કામ કરવાનું છે. થોડું ઘણું નીંદવાનું છે ધાનામાં, તો નીંદવા જઈએ. બપોરેમાં વેદાંશ ઊંઘે ત્યાં સુધીમાં નીંદાય, પછી તો પાછો એ નીંદવા નહીં દે, એટલે જઈએ નીંદવા. કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
આપણે ધાના નીંદતા હતા, ધાનાનો ક્યારો કમ્પ્લીટ ચોખ્ખો કરી નાખ્યો. આમ જો બધું ખડ કાઢ નાખેલું છે. ત્યાં નજીક જાઓ ને તો પછી બતાવું. ને અત્યારે છે ને હું આવી ગયો ટામેટા વેનવા, ને દક્ષા વેને છે,
રીંગણા ટણટણ
રીંગણા વેને છે. આ જુઓ ને, રીંગણા વેને છે. તડકો કે મારું કામ, એવું છે મિત્રો.
બહુ તડકાના આજે મસ્ત છે. આખા બપોરના કામ કરીએ.
આ તો આજે હા આખો બપોર છે ને આમાં ને આમાં જ કાઢ્યો અમે આજે, એવું છે મિત્રો. તો કન્ટિન્યુ રહેજો, આપણે ટામેટા ને રીંગણા બધું વીની નાખીએ. હા થઈ ગઈ ને આપણે જમીને ઊભા થઈ ગયા છીએ. આજ ગરમી છે, થોડોક થોડોક પવન હતો પણ તોય ગરમી લાગે છે. ને જો છોકરા બધા લેસન કરવા બેસી ગયા. વેદાંશ, વેદાંશ, એ વેદાંશ, તું શું કરે છે? ભારે છે તને એકડા આવડે? હે, નથી આવડતા? પ્રિયાને આવડે?
હા, આવડે ને, આને નહીં આવડે.
હે, પ્રિયાને એકડા આવડી ગયા એમ કે છે. વેદાંશ જો ને, એમની બેની વચ્ચે બેસી ગયો છે. અહીંયા હું કેરી શું કરે? હે
થબલામાં ભરી દઉં ને પોચી નહીં થાય એમ
ઠીક,
ખરી જાય નીચે. જો આવી મોટી કેરી દોસ્તો, જો
કાગડો છે, તોડેલી છે કાગડો એવું લાગે.
તોડેલી નથી, તોડતા થોડા ઉપરથી હોય, આ તો નીચે ખરી જ વીણવાની હોય, ખાવાની હોય.
તો
ઉપરથી તોડી નહીં ખવાય, મોંઘી પડે મોંઘી.
એવું છે મિત્રો, કેરીને બાંધી દે ને તો પોચી નહીં પડે, કડક રહે તો ખાવામાં મજા આવે. તો હું તો કાચી નથી ખાતો, પાકલ હોય ને તો મને બહુ મજા આવે. કાચીમાં કડક કડક મને ખાટું દાંત તરત શું કહેવાય, ખટાઈ જાય, આંબાઈ જાય, એવું થઈ જાય.
કલર લીધા છે.
એમ છે. અહીંયા છોકરા લખ્યા જ કરે, કલર કરો કે લખો?
કલર તો જો ને, એમના પેકિંગ તો જો.
આવું નહીં તો બી
એવડા મોટા કલર, ચોવીસ ચોવીસ કલર લઈને બેઠા.
હમ એમને સ્કૂલમાં દે છે ને એ કલર છે.
હમ
બધું દે એમને. સરકારી છે એટલે બધું આપે. જો લઈને બેઠા છે, જો અલગ અલગ બધા એમને પેકિંગ છે.
આજે સપ્લાય
બે ને અલગ અલગ છે, જો
અમારે છે ને બે હરખા બે કલર, બે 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 કલર લાપ્યા.
આ ખૂટી.
છે.
હમ
તો મિત્રો, આજનો બ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ.
હવે છવ્વીસ કલર છે, છવ્વીસ.
કેમ, પૂરો કરી દેવો છે ને બ્લોગ?
આમાં છવ્વીસ કલર છે.
હા,
છવ્વીસ કલર છે.
તો દોસ્તો, આજનો વિડીયો હવે આપણે અહીંયા એન્ડ કરીશું. અને તો દોસ્તો, હવે આપણે વિડીયો એન્ડ કરી નાખશું, લાંબો થઈ જાય વધારે. અને તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા વિડીયો સાથે. બધાને બાય બાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.